નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ રિપોર્ટર્સ TV news. હવે જોઈએ અગત્યના સમાચાર. શંખેશ્વર તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા શરાબ બંધ કરાવવા પોલીસને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. વઢિયાર વિસ્તાર આર્થિક રીતે પછાત અને નપાણિયા વિસ્તાર તરીકે જાણીતો છે. અહીં શિક્ષણનું સ્તર પર ઘણું નીચું જોવા મળે છે. અહીંના લોકો પશુપાલન સાથે ખેતમજૂરી ઉપર તેમનો જીવન નિર્વાહ ચલાવે છે. આ તાલુકામાં દરેક કોમ અને સમાજના લોકો વસવાટ કરે છે અને દરેક સમાજના લોકો તેમનો સમાજ પ્રગતિ કરે અને આગળ આવે તેમજ સમાજમાં કુરિવાજોથી લોકોને છુટકારો મળે તેના માટેના દરેક સમાજ દ્વારા મિટિંગ યોજી સમાજ સેવાના કાર્યો કરવામાં આવતા હોય છે. આવો જ કાર્યક્રમ શંખેશ્વર તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા ગતરોજ રૂની ગામે યોજાયો હતો. આ પ્રસંગે ઠાકોર સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે સમાજમાં દારૂ નામના દૂષણને જળમૂળથી ડામી દેવો જોઈએ, કારણ કે તેના વ્યસનોથી અનેક પરિવારો બરબાદ થયેલાના બનાવો બન્યા છે, તેમજ કેટલાય લોકો મોતને પણ ભેટ્યાના દાખલા જોવા મળે છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં શરાબ છૂટથી મળતો હોય છે અને અવારનવાર શરાબ વેચવાવાળા, વેરાફેરી કરવાવાળા અને પીવાવાળા પોલીસના હાથે ઝડપાતા હોય છે, તેમ છતાં લોકો પીતા હોય છે. આથી પોલીસે આવા લોકો સામે કડક કાર્યવાહી કરવાની સંમેલનમાં હાકલ કરી હતી અને શંખેશ્વર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનોએ શંખેશ્વર પોલીસ સ્ટેશનને શરાબ બંધ કરાવવા આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે શંખેશ્વર તાલુકામાં શરાબ વેચતા લોકો ઉપર પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી સાથે ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવ્યું હતું. રિપોર્ટર ગુગાજી ઠાકોર.
આજ રોજ શંખેશ્વર તાલુકા ક્ષત્રિય ઠાકોર સમાજની બેઠક આજે મળી અને એ બેઠકમાં મળી અને જે આખી સમાજે નક્કી કર્યું જે કે સમાજમાં જે દારૂની બધી ચાલે છે, બીજા પણ વ્યસનો ચાલે છે, ગાંજો હોય, અફીણ હોય, આવા માદક દ્રવ્યોને અહીં જો અમારા વિસ્તારમાં નિષેધ થયા એ માટે અમે આજે આખી સમાજ ભેગી થઈ અને શંખેશ્વર પોલીસ સ્ટેશનમાં અમે બધાએ આવેદનપત્ર આપ્યું કે અમારા તાલુકાના જે યુવાનો જે કે આવી જે કેફી દ્રવ્યના જે લત છે એ લતમાંથી છૂટી જાય એના માટે અમે ત્યાં જે પોલીસ સ્ટેશનમાં જઈ પણ આવેદનપત્ર આપ્યું અને એના માટે આજીજી કરી કે હવે પછી અહીંયા આપ અહીંયા સઘન ઝુંબેશ ચલાવી અને અમારા તાલુકાને આ જે કે કેફી દ્રવ્ય મુક્ત બનાવો એવી માગણી કરી આજે.